સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ગેસ લીકેજની ઘટના બની છે, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. વડોદરાના ગોત્રી વિસ્તારમાં ગેસ લીકેજની ઘટના બની છે. સી.એન.જી સપ્લાય કરતા વાહનમાંથી ગેસ લીકેજ થયું. ગેસ લીકેજ થતા સ્થાનિકોના જીવ તાળવે ચોંટ્યા છે. વાહન ચાલકોના જીવ પણ તાળવે ચોંટ્યા. તો ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને આ સ્થિતિને થાળે પાડી. સમયસર થયેલી કામગીરીના કારણે મોટી દુર્ઘટના બનતા બનતા ટળી ગઈ છે. સીએનજીની પાઇપ ફાટી જતા ગેસ બહાર નીકળતા આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. જો કે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. વડોદરાના ડેસરમાં ઉદ્ઘાટન પહેલા જ પુલ વિવાદમાં આવ્યો છે. ઉદ્ઘાટન થાય એ પહેલા કરડ નદી પરનો પુલ વિવાદમાં આવ્યો છે. પુલ પર તિરાડો અને ખાડા પડતા સવાલો ઉઠ્યા. કોન્ટ્રાક્ટરની કામગીરી પર સવાલ ઉઠ્યા. 24 કરોડના ખર્ચે તૈયાર બ્રિજ પર તિરાડો પડી ગઈ છે. 24 કરોડ રૂપિયા પાણીમાં ગયાની ચારે કોર ચર્ચા થઈ રહી છે. ધારાસભ્ય કેતન ઇનામદારનો પણ મુખ્યમંત્રીને પત્ર. જવાબદારો સામે કાર્યવાહી કરવા કેતન ઇનામદારે પણ માંગ કરી છે.